માંગરોળના જય દ્વારકાધીશ પદયાત્રા મંડળ રહીજ દ્વારા રહીજથી દ્વારકા પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના રહીજ ગામેથી દર વર્ષે દ્વારકા સુધી પદયાત્રા યોજવામાં આવે છે, જે 14 વર્ષે પૂર્ણ કરી 15મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો હતો. માંગરોળ તાલુકા સહિત આજુબાજુના વિસ્તારના શ્રદ્ધાળુઓ પણ મોટી સંખ્યામાં પદયાત્રામાં જોડાય છે. માંગરોળ તાલુકાના રહીજ ગામેથી 14 વર્ષથી રહીજથી દ્વારકા સુધીની પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. હાલમાં 15મીથી પદયાત્રાનું આયોજન થયું હતું, જેમાં અંદાજિત 50થી 60 ગામના લોકો પદયાત્રામાં જોડાયા હતા અને આ પદયાત્રિકોનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત પણ કરવામાં આવતું હોય છે. તેમજ રાત્રિ રોકાણ દરમિયાન આ પદયાત્રિકો દ્વારા રાત્રિ દરમિયાન ભજન કીર્તનનો કાર્યક્રમ પણ રાખવામાં આવતો હોય છે અને આ કાર્યક્રમમાં જે પણ સહયોગ દાન સ્વરૂપે મળતો હોય છે તે સહયોગ માત્ર ને માત્ર ગૌશાળામાં જ વપરાય છે. પદયાત્રામાં જોડાયેલા તમામ સદસ્યો આ પદયાત્રામાં સ્વખર્ચે જોડાતા હોય છે અને ભક્તિભાવ, ભોજન, ભજનના ત્રિવેણી સંગમમાં આ સમૂહ પદયાત્રામાં પદયાત્રી તરીકે જોડાઈ પોતાની જાતની ધન્યતા અનુભવતા હોય છે. ટ્રેક્ટરમાં રથરૂપી ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શનનો લાભો પણ રસ્તામાં ઠેર ઠેર ધર્મપ્રેમી જનતાને મળતો હોય છે અને સમૂહ ભજન, ભોજન અને ભક્તિના આ ત્રિવેણી સંગમ ઢોલ નગારા સાથે વાજતી ગાજતી ભગવાન શ્રી દ્વારકાધીશના સાનિધ્યમાં પદયાત્રા પહોંચતી હોય છે. જય દ્વારકાધીશના નારા સાથે ભજન કીર્તન, ઢોલ નગારા સાથે પદયાત્રીઓ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે જગતના નાથ એવા ભગવાન શ્રી દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવવા જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર અઢારે વર્ણના લોકો આ પદયાત્રામાં ખૂબ જ બહોળી સંખ્યામાં જોડાય છે. ભગવાન શ્રી દ્વારકાધીશના સાનિધ્યમાં પગપાળા પહોંચી ખૂબ જ ધન્યતા અનુભવે છે.
ગુરુજી તમારો પાર પાયો નહીં પાયો રામ એન પાયો, આ વંદના ઘણી એ જી તમે રે તારી દો એ અમે.